વ્યક્તિના જીવનમાં અર્થશાસ્ત્રનું શું મહત્ત્વ છે અને એક રાષ્ટ્ર એટલે કે એક દેશના સંદર્ભમાં અર્થશાસ્ત્રનું શું મહત્ત્વ છે તે જ આપણે જોઈ ગયા. હવે જોઈએ આપણે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય આર્થિક સમસ્યાઓ પર પ્રકાશ, એટલે કે હવે આખી વિશ્વની જે અલગ અલગ દેશો છે તેમની આર્થિક સમસ્યાઓ પર કેવો અર્થશાસ્ત્ર ભાગ ભજવે છે અથવા તેમના સંદર્ભે શું મહત્ત્વ છે તેમના વિશે આપણે જોઈએ. રાષ્ટ્રને માથે માટે આર્થિક સમસ્યાઓ છે તેમજ આંતરરાષ્ટ્રીય આર્થિક સમસ્યાઓ પણ હોય છે. એટલે જેમ વ્યક્તિની સમસ્યા હતી તેમ રાષ્ટ્રની સમસ્યા હતી અને રાષ્ટ્રની સમસ્યા હતી તેમજ આંતરરાષ્ટ્રીય પણ સમસ્યા હોય જ છે. એક્ઝામ્પલ તરીકે નાણાંનું મૂલ્ય, ભાઈ ડોલર છે એ પંચોતેર રૂપિયાનો એક ડોલર અને નાણાંની નાણાંનું જે મૂલ્ય છે આપણા ભારત દેશની અંદર એ કેવું છે? ઓછું છે. તો આ આંતરરાષ્ટ્રીય બાબત થઈ. દાણચોરી એટલે કે ઘણી ઘણી વખત આપણે વસ્તુ છે એ વગર ટેક્સની, એટલે કે વગર કોઈપણ દેશમાં વસ્તુનું વેચાણ થતું હોય તો એ ટેક્સ મુક્ત હોય તો દાણચોરી થઈ. અલ્પવિકસિત દેશ દ્વારા આર્થિક મદદના પ્રયત્નો, એટલે ઘણા વખત ભારત દેશ ઘણા બધા લોકોને તમે જોયું હશે કે ડોનેટ કરતા હોય પૈસા, કે ભાઈ શ્રીલંકા છે, બાંગ્લાદેશ છે, નેપાળ છે, આ બધા દેશોને ભારત દેશ મદદ કરે છે. તો આ દરેક જગ્યાએ છે એ અર્થશાસ્ત્ર શું થાય છે? અસ્તિત્વ પામે છે. આંતરરાષ્ટ્રીય નાણાં સંસ્થાઓ દ્વારા મદદ, એટલે કે ઘણી વખત બહારની આંતરરાષ્ટ્રીય જે નાણાકીય સંસ્થાઓ છે એ ભારત દેશની અંદર શું થતી હોય છે? પોતાનું રોકાણ કરતી હોય છે અથવા મદદરૂપ કરતી હોય છે અથવા લોન પેટે આપતી હોય છે. અત્યારના એક સામાન્ય એક્ઝામ્પલ જોઈએ હાલનું જ, તો કે પાકિસ્તાન પાયમાલી તરફ છે. પાકિસ્તાન દેશ છે એ પાયમાલ થઈ ગયો. શા માટે? કેમ કે એણે ચીન પાસેથી પૈસા લીધા, અમેરિકા પાસેથી પૈસા લીધા, અરબના દેશો પાસેથી પૈસા લીધા. તો આ દરેક પૈસા છે લેવામાં આવ્યા છે, પણ એને ચૂકવવામાં પાકિસ્તાન એટલું કારગત સાબિત થયું નહીં. તો આ નાણાકીય સંસ્થાઓ દ્વારા જે મદદ મળી એમનું એક એક્ઝામ્પલ છે. આંતરરાષ્ટ્રીય તરલતાની સમસ્યા, એટલે કે જો ભારત દેશની અર્થવ્યવસ્થા છે એ તરલ હશે એટલે કે વહેતી હશે તો જ ભારત દેશ વિકાસ કરી શકે. પાકિસ્તાનની અર્થવ્યવસ્થા છે એ હાલ પૂરતી કેવી થઈ ગઈ છે? સ્ટોપ થઈ ગઈ છે. તો એ કોઈ પણ જગ્યાએ વિકાસ સાધી શકતું નથી. એ સિવાય ખનિજ તેલની ભાવવૃદ્ધિ, આપણે લોકો વારંવાર ન્યૂઝ ચેનલમાં જોઈએ કે ભાઈ ખનિજ તેલના ભાવ વધી ગયા, પણ શા માટે વધી ગયા એ જો જાણવું હોય તો એમના માટે આપણે અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. તો જ આપણને ખબર પડશે કે ભાઈ એક બેરલે જે જે તે દેશ છે, અરબના દેશ જે આપણે પેટ્રોલ પેટ્રોલિયમ પેદાશ પૂરી પાડે છે, એમની અંદર એક બેરલનો ભાવ કેવો થઈ ગયો છે? વધી ગયો છે. તો ભારત દેશની અંદર હવે જ્યારે એ પેટ્રોલ આવશે ત્યારે એમનો ભાવ કેવો થઈ જશે? ખૂબ જ ઊંચો થઈ જશે.
તો આ સમસ્યાને અનુરૂપ આપણે અર્થશાસ્ત્રનો ઉપયોગ કરી અને આપણા સવાલોનો શું મેળવી શકીએ છીએ? જવાબ મેળવી શકીએ છીએ. એ સિવાય આંતરરાષ્ટ્રીય સવાલોનું તલસ્પર્શી જ્ઞાન આપણે આની અંદરથી મેળવીએ છીએ. ઘણી વખત બે દેશ વચ્ચેનો યુદ્ધની પરિસ્થિતિ હોય ત્યારે પણ અર્થશાસ્ત્ર જોવામાં આવે કે ભાઈ શા માટે એટલો ખર્ચ થયો, યુદ્ધ પાછળ એટલો ખર્ચ થયો, તો એ દેશ કેવો છે, ગરીબ છે કે અમીર છે. એક્ઝામ્પલ તરીકે અત્યારના આપણે ન્યૂઝ ચેનલની અંદર જોઈએ કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ કરવા માટે શું છે, તૈયાર છે. પણ ભારત દેશ જો અત્યારના યુદ્ધ કરે તો એ દસ વર્ષ પાછળ ધકેલાઈ જાય એવી અર્થશાસ્ત્રીઓની ગણતરી છે. કેમ કે એમના પાસે યુદ્ધ કરવા પાછળ પણ કેટલા હોય છે, નાણાં ખર્ચવા પડે છે. તો એ નાણાં ખર્ચવા માટે ભારત દેશના લોકોની જે આર્થિક પરિસ્થિતિ છે એ કેવી આવશે? નીચી આવશે. તો આ બધા આંતરરાષ્ટ્રીય પ્રશ્નો છે અને આનું તલસ્પર્શી જ્ઞાન ક્યાં ક્યાંથી મળે છે આપને? તો કે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર નામથી આને ઓળખવામાં આવે છે. એટલે તમે વ્યક્તિની કોઈ પણ મૂલ્ય જોવો, દાણચોરી જોવો, અલ્પવિકસિત દેશને મદદ કરતા તમે કોઈ પણ બાબત જોવો, ખનિજ તેલનો ભાવ જોવો, ગોલ્ડનો ભાવ જોવો એટલે કે સોનાનો ભાવ જોવો, સિલ્વરનો ભાવ જોવો, આ દરેક જગ્યાએ કોઈ પણ ને કોઈ પણ દેશ એકબીજા સાથે જોડાયેલો છે અને એકબીજા સાથે દેશો જ્યારે જોડાય છે ત્યારે એ આંતરરાષ્ટ્રીય અર્થવ્યવસ્થાથી શું થાય છે? પ્રસ્થાપિત થાય છે. તો એ મુજબ જ આંતરરાષ્ટ્રીય અર્થવ્યવસ્થાને આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આર્થિક સમસ્યાઓના સંદર્ભમાં કેવી મહત્ત્વની બાબત અર્થશાસ્ત્રને સ્પર્શે છે અથવા અર્થશાસ્ત્રમાં શું મહત્ત્વ છે તે વિશે જોઈએ. અર્થશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન છે. તમે આગળ દરેક બાબતની અંદર જોયું, સૌપ્રથમ વ્યક્તિનો વિકાસ, રાષ્ટ્રનો વિકાસ, આંતરરાષ્ટ્રીય વિકાસ. તો જો સમાજ આની અંદર વિકસિત હશે તો જ એ વ્યક્તિ વ્યક્તિ વિકસિત હશે તો જ સમાજ વિકસિત થશે, સમાજ વિકસિત હશે તો રાજ્ય વિકસિત થશે, રાજ્ય વિકસિત હશે તો રાષ્ટ્ર વિકસિત થશે અને રાષ્ટ્ર વિકસિત થયું તો જ એ અન્ય દેશ સાથે એટલે કે આંતરરાષ્ટ્રીય અર્થવ્યવસ્થા સાથે શું થશે? જોડાઈ શકશે. તો આ દરેક સમસ્યાનું જ્યારે કોઈ પણ અર્થશાસ્ત્ર તારણ મેળવે છે તો એને શું કહેવામાં આવે છે? સામાજિક વિજ્ઞાન. વ્યક્તિ સાથે વ્યક્તિના સમૂહની ક્રિયાઓનું સામૂહિક દ્રષ્ટિકોણથી અધ્યયન કરે છે. વ્યક્તિનો સમૂહ એટલે કે બે વ્યક્તિ અલગ અલગ દેશ લઈએ, ભારત, પાકિસ્તાન. ભારત દેશ અત્યારના વિકાસશીલ છે, જ્યારે પાકિસ્તાન એમનેમ સ્થગિત થઈ ગયું છે. એ સામે આપણે જોઈએ કે ભારત દેશ અને અરબના દેશો. તો આ દેશો વચ્ચેની વાત જ્યારે થાય છે ત્યારે વ્યક્તિનો સમૂહ જોવામાં આવે છે, કોઈ એક જ વ્યક્તિ નહીં લે. ધીરુભાઈ અંબાણી હોય અને બિલ ગેટ્સ હોય તો એ બેનો જ કાંઈ આની અંદર ઉલ્લેખ કરવામાં નથી આવતો, પણ ભારત દેશના લોકોની માથાદીઠ આવક શું છે એ પ્રશ્ન થશે.
અમેરિકાના લોકો છે એ કેવો ખર્ચ કરે છે એમના ઉપર વાત થશે. એટલે કે અહીંયા વાત કેવી છે? આખા વ્યક્તિના સમૂહની વાત કરવામાં આવી છે. એ સિવાય સમાજવાદી અર્થવ્યવસ્થા, માથાદીઠ આવક અને ઉત્પાદન પર અધ્યયન કરવામાં આવે છે. જે દેશની અંદર ઉત્પાદન વધુ હશે તો ત્યાંના લોકો પણ કેવા હશે? સદ્ધર હશે. એટલે કે એની માથાદીઠ આવક શું હશે? વધુ હશે. અને માથાદીઠ આવક જો વધુ હશે તો એમની જે અર્થવ્યવસ્થા, જે એમની સામાજિક વ્યવસ્થા છે એ કેવી હશે? સદ્ધર હશે. અરબના દેશોની અંદર જઈએ, તેલના કૂવામાંથી એ નાણાં મેળવે છે, અલગ અલગ દેશોને પેટ્રોલિયમ પેદાશ વેચે છે. તો ત્યાં તમે લોકો જોવો છો કે મોજશોખ પાછળ એક હોટલમાં રહેવા માટેનો ખર્ચ, એક રાત રહેવા માટેનો ખર્ચ પણ અબજો રૂપિયાનો હોય છે, લાખો રૂપિયાનો હોય છે. તો એ એમની શું થઈ? સમાજવાદી વ્યવસ્થા થઈ. એ સિવાય બેરોજગારી, ગરીબીની સમસ્યા, આવકની અસમાનતા વગેરે સવાલોના પ્રશ્ન પણ શું થાય છે આની અંદર શોધવામાં આવે છે. ભારત દેશમાં બેરોજગારીનું પ્રમાણ વધુ છે, ગરીબીની સમસ્યા છે, આવકમાં અસમાનતા છે. કોકનો પંદર હજાર સેલેરી હોય તો કોકની વીસ હોય તો કોકની પચાસ પણ હોય અને કોક લાખ પણ કમાતો હોય. તો આ બધી શું છે? અસમાનતા છે. અને આ જ શું છે? આપણી ભારત દેશની આર્થિક સમસ્યાના સવાલો છે. અને આ સવાલોનું શું કરવામાં આવે છે? શોધવામાં આવે છે અને તેનો જવાબ મેળવવામાં આવે છે. તો એ જવાબ ક્યાંથી આપને મળે છે? અર્થવ્યવસ્થામાંથી. એ સિવાય રાષ્ટ્રો ઉત્પાદન વૃદ્ધિ અને ઉપભોગની ઊંચી કક્ષા જાણવા પ્રયત્ન કરી રહ્યા છે. મારી એક સામાન્ય એક્ઝામ્પલ આની અંદર લઉં કે આપણે વ્યક્તિઓ કોઈપણ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ તો એ સામાન્ય ભાવની અંદર આપણે એમનો ઉપયોગ કરતા હોય, પણ મોજશોખ માટે જે ઉપયોગ કરતા હોય તો એ શું થઈ ગયું? ઉપભોગની ઊંચી કક્ષા. એક્ઝામ્પલ તરીકે એક સરસ મજાનું છે કે હું છે અથવા તમે લોકો છો, આપણે મોબાઈલની ખરીદી કરશું તો આપણે વધી વધીને વીસ હજાર ચાલીસ હજારની આસપાસની કરશું. પણ જ્યારે ધીરુભાઈ એટલે કે નીતુ અંબાણી, નીતાબેન અંબાણીની જે આપણે જોઈએ છીએ, એમની પાસે મોબાઈલ છે એ જ કંઈક અબજ કરોડ રૂપિયાનો છે અથવા તો લાખો રૂપિયાનો છે. તો એ ક્યાંથી ખબર પડી? તો કે એ અર્થવ્યવસ્થાથી ખબર પડી. આમ સામાજિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સમસ્યાઓને જાણવા અને નિરાકરણ માટે અર્થશાસ્ત્ર શું છે? ખૂબ જ મદદરૂપ છે. ભારત દેશની વ્યક્તિ, સમાજ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમસ્યાને જાણવા અને એમના નિરાકરણ માટે અર્થશાસ્ત્ર શું થાય છે? મદદરૂપ નીવડે છે. તો મિત્રો, આ આખા ચેપ્ટરની અંદર એ જ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે કે સૌ પ્રથમ તો વાત કરીએ આપણે એમની પૂર્વ ભૂમિકાની, એટલે કે ક્યારે અર્થશાસ્ત્રની શરૂઆત થઈ, તેમના અલગ અલગ કયા નામો હતા. બીજી વાત કરવામાં આવી તેમની ત્રણ વ્યાખ્યાની, એટલે કે ધન સંબંધી, કલ્યાણ સંબંધી અને સીમિત સાધન સંબંધી. એ બાદ આપણે એમનું મહત્ત્વ જોયું, જેમાં વ્યક્તિના જીવનની અંદર, રાષ્ટ્રની અંદર, આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીયની અંદર અને વ્યક્તિના જે પણ આપણે આર્થિક સમસ્યાઓ છે એમના સંદર્ભમાં, એટલે કે અહીં ચાર બાબતોનો સમાવેશ થયો: વ્યક્તિ, રાષ્ટ્ર, આંતરરાષ્ટ્રીય અને આર્થિક સમસ્યા. આના સંદર્ભમાં અર્થશાસ્ત્રનું શું મહત્ત્વ છે તેમના વિશે આપણે અભ્યાસ કર્યો છે. ધન્યવાદ.